BHAVNAGAR શહેરમાં લીલા નેજા સાથે નીકળી બાર બીજના ધણીની શોભાયાત્રા. બાર બીજના ધણી રામદેવ પીરના નવરાત્રી અને જન્મોત્સવ પ્રસંગે આજે ભાવનગરમાં શ્રદ્ધાળુઓ ભાવિક ભક્તો દ્વારા વાતે ગાતે લીલા નેજા સાથે રંગદર્શી શોભાયાત્રાઓ નીકળી હતી અને રાજમાર્ગો પર ફરી હતી. રામદેવ પીર એટલે દુખિયાના બેલી અને બાર બીજના ધણી. સૌરાષ્ટ્રની તળપદી ભાષામાં રામદેવ પીરને રામાપીર તરીકે પણ ભાવિકો ઓળખે છે. રામદેવ પીર નવરાત્રી ભાદરવા સુદ એકમથી નોમ સુધી ઉજવાય છે. આ દિવસો રામાપીરના વંદનાનો સર્વશ્રેષ્ઠ અવસર મનાય છે. ત્યારે સમગ્ર ગોહિલવાડમાં ભાવિક ભક્તો અને શ્રદ્ધાળુઓ દ્વારા વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાયા હતા. આજથી કેટલાક સ્થળોએ રામદેવ પીર જન્મોત્સવની ઉજવણી 3 દિવસ સુધી થનાર છે.
પગમાં સોનાના તોળા, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન, મને લાગી તારી ધૂન.
ચડી છે એક જોને વાદળી.
મારે મારા રામા પીરને ઘણી રે ખમા, રણુજાના રાયને જાજી ખમા.
પીરા તારા ને ફરતે લીલા પાટે પધારો ધણી લીલા પીરા તારા ને ફરતે લીલા પાટે પધારો ધણી લીલા પીરા તારા ને ફરતે.